કહી. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. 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 ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. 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 રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. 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 રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
સર્વથા સૌ સુખી થાઓ, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
સૌને પ્રણામ. શ્રદ્ધેય શ્રી ઉષાબેન ઠક્કર, આદરણીય શ્રી કૈલાનાથજી, આશ્રમના કાર્યકર્તાઓ, ભાઈઓ, બહેનો, આશ્રમ કન્યાઓ. બાપુજી દક્ષિણ આફ્રિકાથી આવ્યા અને હિન્દુસ્તાનની સમસ્યાઓનો સમાધાન કરવા માટે એમને અહીંયા સાબરમતીમાં આસન આસન જમાવ્યું. એને સો વર્ષ થઈ ગયા. આપણે જોઈએ છે કે બાપુની હાકલથી અને એમના આકર્ષણથી દેશના ચારે ખૂણેથી અનેક શક્તિશાળી વિદ્વાનો અને કર્મશીલ આગેવાનો અહીં સાબરમતીમાં એકઠા થયા અને ધીરે ધીરે હિન્દુસ્તાનની આઝાદીનું કેન્દ્ર સ્થાન આ સાબરમતી સત્યાગ્રહ આશ્રમ બન્યો. સો વર્ષ થયા. સો વર્ષમાં એને અનેક લીલી સૂકી ઘણી ઘણી પરો જોઈ, વેદનાઓ ખમી અને અનેક પરાક્રમના કામો પણ કર્યા. આ સો વર્ષના ઇતિહાસનો આપણે સૌએ હવે એ અધ્યયન કરી અને એમાંથી જે કંઈ આપણી ખામીઓ, આપણી ખૂબીઓ એ બધાનો વિચાર કરી અને આગળ આપણા કામને લઈ જવાનું છે.
પ્રાચીન ઋષિમુનિઓ, સંતો અને રાષ્ટ્રપુરુષોના જીવન વિશેની જે માહિતી આપણને મળતી હોય છે એ માહિતીમાં કેટલાક બે ત્રણ જાતના વિચારો હોય, ખ્યાલો હોય, માહિતી ભેળસેળ હોય, અંદર કંઈક ક્ષેપક થયેલું હોય. એટલે પ્રાચીન ઋષિમુનિઓ વિશેની માહિતી અથવા કંઈ લખવું હોય તો આપણને પૂરું સાચું માહિતી ખ્યાલ મળતો નથી. એ રહે છે. એ સ્થિતિ બાપુ બાપુજીના ગાંધીજીના જીવનની પણ છે. ગાંધીજીના જીવન વિશે એટલું બધું લખાયું છે કે એક વસ્તુ હોય એના બે ત્રણ વર્ઝન પણ આપણને ક્યાંય જોવા મળે. બાપુજી પોતે પણ એટલું બધું લખ્યું છે અને એમનું લખવાનું જે ઉત્સાહ હતો અનેક અને જીવનના કોઈ પણ પ્રશ્ન વિશે એમને અસ્પૃશ્યતા હતી જ નહીં. જીવનનો કોઈ પણ બાબત હોય એના વિશે એને કંઈ ને કંઈ કહેવાનું હોય. એટલે ગાંધીજીએ જીવનના કયા પાસાને અડક્યા ન હોય. આપણે વિચાર કરીએ તો લાગે કે એમનું જીવન એટલું જીવંત હતું કે એમના લખાણો જે કંઈ હોય એમાં બધું જ આવે. અને તે એટલે જે કંઈ એમને લખ્યું છે એમાંથી અત્યારે આપણી પાસે જે કંઈ બચી ગયું અને આપણા હાથમાં આવ્યું એ બધું ભારત સરકારે સંપૂર્ણ ગાંધી વાङ्મય કલેક્ટેડ વર્ક્સ ઓફ મહાત્મા ગાંધીમાં એકઠું કર્યું અને છાપ્યું છે. તો એના પચાસ હજાર પાના અત્યારે આપણને પ્રાપ્ય છે. એમાંથી આપણને ગાંધીજીના જીવન વિશે જે કંઈ માહિતી જોઈતી હોય એ પ્રમાણભૂત માહિતી આપણને મળી શકે છે. જોકે ગાંધીજી મુખ્યત્વે કર્મના માણસ હતા, શબ્દના માણસ નહોતા. એટલે લખવાનું એમનું મુખ્ય કામ નહીં, એ કામ કરતા રહેતા, એમાંથી જે અનુભવ આવે અને જે કંઈ કહેવા જેવું લાગે એ લખતા. એ પણ એ જે લખન લેખન જે કંઈ કર્યું છે એ આપણા માટે એક મોટો ખજાનો છે. અને એટલું જ નહીં પણ એમની સાથે રહેલા એમના સાથીઓ, સંગીઓ, સહયોગીઓએ પણ એટલું લખ્યું છે, આપણને સૌને એ ન્યાલ કરી દીધા છે. ગાંધીજીના લખાણો, ગાંધીજીના સાથીઓના લખાણો આપણા માટે અભ્યાસનો એક બહુ મોટો ખજાનો છે. પણ ગાંધીજીના જીવનમાં એમને અહીંયા સાબરમતી આશ્રમમાં જે કામ આરંભ કર્યું તો સૌથી પહેલાં એમને શિક્ષણનું કામ શરૂ કરેલું અને એ શિક્ષણ એ રાષ્ટ્રીય શિક્ષણ હોય અને વ્યક્તિના ઘડતરનું કામ એમાંથી થઈ શકે એવું શિક્ષણ એમને અહીંયા શરૂ કર્યું. એને માટે એમના મનમાં એ વખતે ખ્યાલ હતો કે છોકરાઓ માટે, ભાઈઓ માટે તો સગવડ શિક્ષણની ક્યાંય ને ક્યાંક મળી રહેશે, પણ કન્યાઓ માટે શિક્ષણનું સારું કેન્દ્ર અહીંયા ઊભું કરવું અને એને માટે એમને આપણા જંગલમાં રહેનારા લોકો, આદિવાસી લોકો અને અસ્પૃશ્ય અરે શિડ્યુલ ટ્રાઇબ, શિડ્યુલ કાસ્ટ, એ જે કંઈ આખા સમાજનો વર્ગ છે એમાંથી જેમને ભણવાની સગવડ ન હોય એમને માટે ભણવાની સગવડ છાત્રાવાસ અહીંયા ઊભો કર્યો. અને આશ્રમના સંચાલક એ વખતના નરહરિભાઈ પરીખ, એમના પત્ની મણિબેન પરીખ, એમને એ છાત્રાલય ચલાવવાનું શરૂ કર્યું. એ વખતે દક્ષિણ ગુજરાતમાંથી ખાસ બહેનોને જે લઈને આવતા એને માટે એક મંગળદાસ શાહ ડૉક્ટર સાહેબ, એ જુઠાભાઈ શાહ, કાંતિભાઈ મામા અને બીજા લોકો જઈ જઈને ગામડામાંથી બાળક જે કન્યાઓને ભણવાની જરૂર હોય એમને લઈને આવતા, થોડો દિવસ રહે, જાતી એ બધા છોકરીઓ ચાલ નાસી પણ જાય, જાતી રહે, એ બધાને સમજાવીને રાખવા અને એ બધું કામ કરવા માટે એક વિશિષ્ટ પ્રયત્ન અને પ્રયોગ નરહરિભાઈ, પરીક્ષિતભાઈ એ બધાએ કર્યો અને એમાંથી આપણે અહીંયા કન્યા કેળવણીનું ધામ શરૂ થયું. આજે એમાં લગભગ ત્રણસો જેટલી બહેનો રહે છે, નાના છોકરાઓ પણ રહે છે. આ બધાની જે એમાંથી થયું તો અધ્યાપન મંદિર પણ શરૂ થયું અને પ્રાઇમરી પ્રાથમિક શાળાના શિક્ષકો તૈયાર કરવાનું, એમને તાલીમ આપવાનું કામ જે પીટીસી કન્યા પીટીસી કોલેજે શરૂ કર્યું, એમાંથી લગભગ અત્યારે ગુજરાતના ચારે ખૂણે આપણા આશ્રમની બહેનો શિક્ષકો તરીકે ફેલાઈ ગઈ અને ઘણી બધી બહેનો, જેમ કે શાંતાબેન મકવાણાથી લઈને શરૂ કરીએ તો હજારેક બહેનો અત્યારે ગુજરાતમાં સાબરમતી આશ્રમમાંથી તૈયાર થયેલી બહેનો શિક્ષણના કામમાં લાગી છે. એ શિક્ષણનું કામ ખાદીનું, એ વખતે ગાંધીજીને મન ખાદી એટલે માત્ર મિલના સૂતરનું વણાટનું કામ એવો જે ખ્યાલ હતો, એમાંથી સાચો હાથે કાંતેલું, હાથે વણેલું અને એની બધી જ પ્રક્રિયાઓ હાથે થઈ હોય એ જ ખાદી, એ જે ખાદીનું કામ અહીંયા શરૂ થયું, એનું પણ મોટું કામ ચાલ્યું. એવું પણ ત્રીજું કામ સૌથી મહત્ત્વનું કામ મારી દ્રષ્ટિએ લાગે છે કે આશ્રમમાં આવેલા બહેનો જે ગૃહિણી બહેનો હતી, જે ગુજરાતના ચારે ખૂણેથી આવેલી, કોઈ અભણ, કોઈ શિક્ષિત, કોઈ જાત જાતનું લેવલ ધરાવતી વિભિન્ન બહેનો હતી, એ બહેનોને તૈયાર કરવાનું કામ ગાંધીજીએ શરૂ કરાવ્યું. ખાસ બહેનોના વર્ગો ચલાવ્યા, એની બહેનોની જુદી પ્રાર્થના પણ શરૂ કરાવી અને એક એક બેન સાથે સંપર્ક કરી અને એમને બધી રીતે તૈયાર કરવાનું કામ જે કર્યું એ ગાંધી બહેનોનું સ્ત્રી પુરુષ સમાનતાનો જે ગાંધીનો વિચાર હતો તે પુરુષોના જેટલી જ શક્તિ અને એટલી જ કામ બહેનો કરતી થઈ જાય એવું જ એક વાતાવરણ આશ્રમમાં ગાંધીજીએ તૈયાર કર્યું. એનું એક જે કામ અને જેનું ફળ આવ્યું છે એ જોઈએ તો ગાંધીજીએ આશ્રમના આરંભના જે કામો શરૂ કર્યા એમાં સૌથી વધારે સફળતા જો કોઈ કામમાં મળી હોય તો એ સ્ત્રીઓને તૈયાર કરવાનું કામ જે થયું એ બહુ જ મહત્ત્વનું કામ થયું અને એને કારણે અનેક પ્રકારનું કામ આશ્રમનું દીપી ઉઠ્યું. એમાં અનેક સામાન્ય સ્ત્રીઓને તૈયાર કરવાનું કામ જે ગાંધીજી કર્યું એનો એક પ્રસંગ હું આપને કહું કે બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું ત્યારે ગાંધીજી અને એ વખતના ગવર્નર જનરલે ગાંધીજી પાસે એક મદદની માગ ઈચ્છા વ્યક્ત કરેલી કે આ યુદ્ધને માટે સૈનિકો મોકલવાનું, રંગરૂટ કરવાનું કામ તમે મદદ કરો. એમાં ગોખલેજી અને ગાંધીજી વચ્ચે બરોબર કામ શરૂ થયું અને એમણે આશ્રમમાં પણ આશ્રમમાં શરૂઆત કરી તો સૌથી પહેલાં કાકા સાહેબ કાલેલકરનું નામ નોંધ્યું. આની વાત કાકા સાહેબના પત્ની લક્ષ્મીબેને જ્યારે જાણી ત્યારે એ એક ઘણો વિચારશીલ હતા. એ જમાનામાં પણ લક્ષ્મીબેન આભડછેટમાં માનતા નહોતા અને એમના ત્યાં એક હરિજન દીકરા કુમાર લાલજીભાઈને એમના ઘરમાં એક પુત્રની જેમ રાખતા હતા. એવો એટલો એમનો એ વિચારથી આગળ હતા. એ ઘણા બહુ જ સમજુ માન બેન. એમને આ જાણ્યું કે કાકા સાહેબ અંગ્રેજોને માટે અંગ્રેજોની મદદમાં લડવા માટે જાય અને એ કામ એમને ન કરવું જોઈએ અને ગાંધીજી આ કેમ કરાવે છે? તો ગાંધીજી સાથે એ બહુ ચર્ચામાં ઉતર્યા અને એમને એમ કહ્યું કે તમે એમ નહીં માનતા કે હું અભણ બેન છું, હું પણ ઝાંસીની રાણી લક્ષ્મી એની નામેરી છું અને એ લક્ષ્મીબેન એ હતા એનું જીવન ચરિત્ર હું જાણું છું અને હું જ્યારે અહીં આવી ત્યારે પણ મેં મનમાં વિચારેલું કે કાકા સાહેબ આશ્રમમાં જોડાય છે તો એવી સ્થિતિ કોઈક દિવસ આવે કે કાકા સાહેબ જે આજ બધી રાષ્ટ્રીય પ્રવૃત્તિ કરતા હશે એમાં કોઈ વખત એમને જેલમાં જવું પડશે અને કદાચ એમનું મૃત્યુ પણ એમાં થાય, તો મેં તો એ માનેલું કે હું વિધવા થવા માટેની તૈયારી સાથે આવેલું છું. એટલે કાકા સાહેબને તમે લશ્કરમાં લડવા મોકલવા માગો છો એની હું ના નથી પાડતી, પણ અંગ્રેજોની તરફે લડવા જાય એનો મારો વિરોધ છે. અને એ કાકા સાહેબને માટે હું એ યુદ્ધમાં લડવા ન જાય એવું હું ઈચ્છું છું. આવું ગાંધીજી સાથે એક આશ્રમની બહેન ચર્ચા કરે, વિચાર કરે અને લડે પણ ખરી અને મતભેદ ઊભા હોય તે વ્યક્ત પણ કરી શકે એટલી અનુકૂળતા, એટલી સ્વતંત્રતા એ વખતના આશ્રમ જીવનમાં હતી. અને એને કારણે બધા આશ્રમવાસીઓની જે શક્તિ હતી એ ખીલી, વિકસી અને આશ્રમ એક મોટો શક્તિનો સ્તંભ બન્યો એ આપણે જોઈ શકીએ છીએ. અને છેવટે એ લક્ષ્મીબેન એ વખત તો જો કે પછી સમાધાન થયું, અરે જર્મનોની એ થઈ અને લડવાની જરૂર ન પડી એટલે કાકા સાહેબને જવું ન પડ્યું. પણ ગાંધીજી સાથે પોતાનો મતભેદ બહુ સરસ રીતે લક્ષ્મીબેને વ્યક્ત કરેલો. અને એવી ઘણી બહેનો જે અભણ હતી, સામાન્ય બહેનો, ગૃહિણીઓ હતી, એવી પ્રેમાબેન કંટક, ગંગાબેન વૈદ્ય અને જયપ્રકાશ નારાયણના પત્ની પ્રભાવતીબેન અને બીજા અનેક બહેનો જે અહીંયા રહ્યા, તૈયાર થયા. અને પછી આપણે જોયું કે દાંડીકૂચ પછી ધારાસણામાં જે કંઈ બન્યું એમાં અને ગાંધીજી જે કહ્યું કે પરદેશી માલનો પિકેટિંગ બહિષ્કાર કરવો છે, તો પિકેટિંગ વગેરે કરવામાં પણ બહેનોએ જે પોતાની તાકાત બતાવી એ આ આશ્રમની એક મોટી સિદ્ધિ છે. એટલે ગાંધીજીએ સાબરમતી આશ્રમમાં જે કામ કર્યું એનું એક મહત્ત્વનું કામ આ હતું. એ કામને આગળ વધારવાનું કામ પછીના વર્ષોમાં પણ થયા કર્યું. અને આપણે જોઈએ છે કે અહીંયા સ્ત્રી કેળવણીનું બહુ મોટું કેન્દ્ર sabarmati ashram બન્યું. આ જ રીતે આ આશ્રમને હવે સો વર્ષ તો થઈ ગયા. કોઈ પણ વ્યક્તિનું સો વર્ષના જીવનમાં પણ એના જીવનના અનેક રંગ જોવા મળે છે. એમ સંસ્થાના પણ સો વર્ષ થાય ત્યારે એ જોવા મળે છે. તો આ સો વર્ષ દરમિયાન આપણી સંસ્થાઓનું જે આંતરિક બળ હોય છે તે ક્ષીણ થતું જાય છે અને એવું બધી ઘણી સંસ્થાઓનું જોવા મળે છે. તો આનો વિચાર આપણે આજે સાબરમતી આશ્રમને સો વર્ષ થઈ ગયા છે ત્યારે કરવો જોઈએ. અને આશ્રમનું આંતરિક બળ વધે અને માત્ર મકાનો વધે, બીજી સુખ સગવડ સુવિધાઓ વધે એ તો જરૂરનું છે, પણ આશ્રમનું આંતરિક શક્તિ વધે અને જે ઓગણીસો સત્તરથી ત્રીસ દરમિયાન આશ્રમ આપણને જે જોવા મળે છે, વાંચવા મળે છે, એવો આશ્રમની શક્તિ વધે એના દિશામાં પણ આપણે કંઈ ને કંઈ કામ કરવું જોઈશે. એ આજનો તકાજો છે. ગાંધીજીએ આપણને એટલું બધું લખ્યું છે, એટલું આપણને આપ્યું છે કે જો આપણે એ ગાંધીજીના બધા વિચારોનો અભ્યાસ સારી રીતે કરીએ તો આપણને ઘણું મળે એમ છે. દાખલા તરીકે એમના પુસ્તકોમાં એટલો સારભૂત પણ હોય છે. નારાયણદાસ ગાંધી આ આશ્રમના થોડો ત્રણેક વર્ષ સુધી મંત્રી રહ્યા, પછી તો એ સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિ એ રાષ્ટ્રીય શાળા રાજકોટમાં ગયા. એમને ગાંધીજીએ પત્રો લખ્યા છે. એ પત્રોમાંથી જેટલા મળી શક્યા છે એ લગભગ આઠસો પત્રો મળ્યા છે, એ છસો પાનામાં છપાયા છે. પછી એ પત્રોમાં શું છે એનું વિવેચન, એનું વિવરણ, વિશ્લેષણ કરવા માટે પ્રસ્તાવના લખવા ઢેબરભાઈને કહ્યું અને ઢેબરભાઈએ લખી છે, તો એ છસો પાના પુસ્તકની પ્રસ્તાવના થઈ છે સાઠ પાનાની, એટલે દસમા ભાગની પ્રસ્તાવના થઈ છે. તો ગાંધીજીના લખાણોમાં એટલું બધું મહત્ત્વનું હોય છે કે એનું વિવરણ અને વિશ્લેષણ કરવામાં આપણને ઘણું બધું મળે એમ છે. અને ગાંધીજીએ જો દોઢ કરોડ શબ્દોનું લખાણ લેખન કર્યું છે તો એનો અભ્યાસ, એનો સરસ સરસ રીતે ઉપયોગ કરવા માટે આપણે બધો એનો વ્યવસ્થિત અભ્યાસ કરવાનું આયોજન કરવું જોઈએ. અને એક બહુ મોટું કામ છે. એક એક વિષય ઉપર, એક એક મુદ્દા ઉપર ગાંધીજીના શા વિચારો હતા એનો સંગ્રહ કરી અને એનો સરસ રીતે સંપાદન કરી અને આપણે પ્રજા આગળ એ મૂકવાની હજુ બહુ જ જરૂર છે. એમાં ઘણું બધું મળી શકે એમ છે. એટલે હવે પછી આશ્રમનું જે નવું સ્વરૂપ થાય એમાં ગાંધીજીના વિચારોનો અભ્યાસ એક બહુ મોટું અને મહત્ત્વનું કામ થઈ શકે એમ છે. તો આપણે જગતને ગાંધી વિચારનું કંઈક વિશેષ દર્શન કરાવી શકીશું. આ બધું તો કામ કરવા જેવું છે, પણ એની સાથે આ ગાંધીજીના જે મૂળભૂત વિચારો પ્રમાણે આશ્રમની સ્થાપના રચના થઈ હતી એનો કલેવર સચવાય અને એનું બહુ સરસ રીતે આયોજન થઈ શકે એ અંગે પણ આપણે વિચારવાનું તો રહેશે. આ પ્રસંગે મુંબઈથી ખાસ ઉષાબેન ઠક્કર આવ્યા છે. ગાંધીજી કોચરબ, સાબરમતી સેવાગ્રામમાં રહ્યા, આશ્રમ અને આશ્રમો સ્થાપ્યા. પણ એવું જ એવું એમનું મહત્ત્વનું મથક મુંબઈનું મણિભવન, જે બહુ જ મહત્ત્વની રીતે ગાંધીજીના જીવન સાથે સંકળાયેલું છે. ગાંધીજીના બહુ મહત્ત્વના કાર્યક્રમોનું આયોજન પણ ત્યાં થયું છે, કારણ કે એની સાથે દક્ષિણ આફ્રિકાથી ગાંધીજી આવ્યા ત્યારથી મણિભુવન સાથે બહુ સરસ રીતે સંકળાયેલા રહ્યા અને એને અનેક કામો મણિભુવન મારફત પણ કર્યા છે. એ મણિભુવન ગાંધી સંગ્રહાલય છે. ગાંધીજીનું સ્મારક પણ એ ત્યાં જ છે. એ સ્મારકના મંત્રી શ્રી ઉષાબેન ઠક્કર આવ્યા છે. એ એમનો બહુ જ સરસ રીતે આપણી આગળ એ એમનો ખ્યાલ આપણને લેવો જોઈએ. ઉષાબેન ઠક્કર મણિભવન ગાંધી સંગ્રહાલયના અધ્યક્ષ છે. તેઓ એસએનડીટી યુનિવર્સિટી મુંબઈના રાજ્યશાસ્ત્ર વિભાગના પ્રાધ્યાપક અને પ્રમુખ તરીકે કામ કર્યું છે. તેમણે શિકાગો યુનિવર્સિટી, કોર્નેલ યુનિવર્સિટી અને કેનેડાની યોર્ક યુનિવર્સિટીમાંથી ફેલોશીપ મેળવીને પોસ્ટ ડૉક્ટર સંશોધનનું કામ પણ કર્યું છે. તેઓ શેફિલ્ડ સિટી પોલિટેકનિક અમેરિકામાં વિઝિટિંગ ફેલો રહ્યા છે. મુંબઈની એશિયાટિક સોસાયટીએ તેમને માનદ ફેલોશીપ આપી છે. તેઓ એશિયાટિક સોસાયટી મુંબઈ અને રાજસ્થાનની વનસ્થલી વિદ્યાપીઠના ઉપપ્રમુખ પણ રહેલા છે. ગાંધી વિચાર, સ્ત્રીઓનું શક્તિનું અધ્યયન અને ભારતીય રાજનીતિ એ તેમના અભ્યાસના ક્ષેત્રો છે. તેમણે અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પરિષદોમાં પોતાના સંશોધન પત્રો પ્રસ્તુત કર્યા છે અને અનેક પ્રતિષ્ઠિત સામયિકોમાં પણ પ્રદાન કર્યું છે. તેમના પુસ્તકના પ્રકાશનોમાં કોંગ્રેસ રેડિયો, જે ઉષાબેન મહેતાએ એ વખતે ઓગણીસો બેતાલીસમાં શરૂ કરેલો, તેનું પણ બહુ જ મહત્ત્વનું પુસ્તક તૈયાર કર્યું છે. ગાંધી ઇન બોમ્બે, મુંબઈમાં ગાંધીજીએ શું શું કર્યું એનું ડોક્યુમેન્ટેશનનું પુસ્તક એમને ગાંધી ઇન બોમ્બે કર્યું છે. Toward Swaraj, Understanding Gandhi, Gandhians Conversation with Fred J Blum અને William Erskine, Woman in Indian Society, Zero Point Bombay, Kautilya Arthashastra, અને ઘૂંઘટ કા પટ ખોલ વગેરે એમના મહત્ત્વના પુસ્તકો છે. તેઓ અનેક શિક્ષણ સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. એનસીઈઆરટીની રિજનલ કમિટીમાં તથા આકાશવાણી અને બીજી અન્ય સરકારી સંસ્થાઓમાં પણ એ સંકળાયેલો છે. આજના આપણા આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે આપણે એમને આમ બોલાવ્યા, બહુ પ્રેમપૂર્વક આવ્યા છે. એ હમણાં જરા પડી ગયા હતા એટલે વાગ્યું છે, હાથ જખમી છે, પણ ખાસ તોય એ આવ્યા, એમનો આપણે પ્રેમપૂર્વક આવકારીએ છીએ અને એમને આજના પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરવા વિનંતી કરીએ. આપણે sabarmati ashram વતી એમનું સ્વાગત કરીએ. જરૂર.